પ્રાણ આધાર સ્તંભ એટલે મંદિર, શાસ્ત્ર અને સંત, આ ત્રણ દ્વારા એ આપણને સંસ્કૃતિનું પોષણ, સત્સંગનું પોષણ, આપણું આધ્યાત્મિક પુષ્ટિ થતી હોય છે. અને આ વાત ઋષિમુનિઓના વખતથી હજારો વર્ષો પહેલા પણ મંદિરોની સંસ્કૃતિ એ આપણી હિન્દુ સંસ્કૃતિને કહેવામાં આવતી હતી, કારણ કે આ મંદિરો હા હલો આપણા હિન્દુ ધર્મના સંસ્કારો આપવામાં આવતા હતા. મોટા મોટા મહારાજાઓ કે એ વખતે પોતાના મહેલ બંગલાઓ પણ એટલા ઊંચા ના હોય એટલા ઊંચા મંદિરોની કલ્પના એ લોકોએ કરી હતી. તમે હાલમાં જુઓ, ઓરિસ્સામાં જગન્નાથપુરીનું મંદિર છે, કેટલાય દર્શન કર્યા છે? જગન્નાથપુરીના દર્શન કર્યા હશે તો કેટલું વિશાળ મંદિર છે, કેટલું ઊંચું મંદિર છે. ત્યાંથી થોડા કિલોમીટર આગળ, પચાસ સાઠ કિલોમીટર આગળ જાઓ તો કોણાર્કનું સૂર્ય મંદિર છે, એ પણ ઘણાએ દર્શન કર્યા હશે. કર્યા છે ને? દાદા આંગળી ઊંચી કરે છે ઘણા બધા. તો એ મંદિરની તો પ્રતિષ્ઠા થઈ ને ત્યારે એ મૂર્તિને અદ્ધર રાખવામાં આવી હતી. એવું ચુંબકીય રીતે આખું ગોઠવણ કરી હતી, આગળ પાછળ ઉપર નીચે એવી રીતે ચુંબક ગોઠવ્યું હતું કે મૂર્તિ હવામાં રહે. તો કેટલી ટેકનોલોજી, કેટલો બધો મહિમા હશે. ઘણા પૂછે કે મંદિરો આટલા ઊંચા કેમ કરો છો, આટલા મોટા કેમ? અંદર તો મૂર્તિઓ તો માપની જ હોય છે, તો આટલા મોટા મંદિરોની શું જરૂર છે? તો કે ભાઈ જેને જેનો મહિમા એનું એટલી મોટા. આપણને ભગવાનનો મહિમા છે, અનંત બ્રહ્માંડનું સંચાલન કરતા, એના માટે આટલું મોટું મંદિર કેમ ન થાય? આટલા બારસો ચૌદસો પંદરસો વર્ષ પહેલા જે જે મંદિરો બન્યા છે એની અંદર એ કેટલા કોણ, તમે ન કેવળ ઉત્તર ભારતની અંદર, દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં કેટલા મોટા મોટા મંદિરો છે. આ પદ્મનાભ સ્વામીનું મંદિર છે તો એ કેટલું મોટું છે, અને એના તો દ્વાર પણ એટલા મોટા. તો હિન્દુ સંસ્કૃતિની અંદર મંદિરોનું એક મહત્વ સૌના મનમાં હતું, અને એ મંદિરોની પરંપરા સ્વામિનારાયણ ભગવાને પણ શરૂ કરી. છ મંદિરો એમની હયાતીમાં બનાવાય, અને આ મંદિરો પાછા જીવતા જાગતા મંદિરો, એમને એમ મંદિરો બાંધીને ખાલી દર્શન માટે આવે એવું નહીં, ત્યાં ભક્તિ થાય, થાળ થાય, કથા થાય, કીર્તન થાય. એકસો ને બાસઠ જેટલી પ્રવૃત્તિઓ આ મંદિર હેઠળ થાય છે. કેટલા જુદા જુદા સામાજિક પ્રવૃત્તિના કાર્યો આ મંદિરો હેઠળ થતા હોય. એમાંય સ્વામિનારાયણ ભગવાને પોતે વચનામૃતમાં કહ્યું કે અષ્ટ પ્રકારની મૂર્તિ અને નવમા સંત, એમાં અમે સાક્ષાત બિરાજમાન છીએ. એટલે ભગવાનનું અખંડ સાનિધ્ય એ આ મૂર્તિઓ દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. કે ને ભગવાન તો અખંડ આપણી પ્રાર્થના સાંભળવા માટે જ પોતે બિરાજમાન છે અને ચોવીસ કલાક ઊભા રહે છે કે ક્યારે અમારો હરિભક્ત આવે અને પ્રાર્થના કરે.
તો આપણી પ્રાર્થના ઠાલવવા માટે આ મંદિરો છે. આપણું મન સ્થિર થાય, સંસ્કારોનું સિંચન થાય, આવનારી પેઢીને આપણે હિન્દુ છીએ તો હિન્દુ કેમ છીએ, લંડનની અંદર મંદિર છે તો આપણા ઘણા ભારતીયો એવા છે કે જે પોતે ત્યાં આગળ ગયા હોય ને એમની નવી પેઢીમાં કોઈને હિન્દુત્વ રહ્યું ના હોય, તો એ જ્યારે પોતે પ્રવેશ કરે મંદિરમાં ત્યારે એની આઈડેન્ટિટી પૂછીએ ત્યારે લખે my father is Hindu, I am not. આવું લખે, મારા પપ્પા હિન્દુ છે, હું નહીં. પણ જ્યારે મંદિર દર્શન કરીને વિદાય થાય ત્યારે પોતે લખે કે my father is Hindu, I am as well. એટલે પોતાની જે હિન્દુત્વની આઈડેન્ટિટી ભૂલાઈ ગઈ હોય ને એ આ મંદિરોના દર્શન કરીને આઈડેન્ટિટી એને પાછી મળે છે. નીચે એક સરસ મજાની રંગોળી કરી છે, એમાં લખ્યું છે માય મંદિર. શું લખ્યું પછી બીજું? હા, ઘણાએ જોઈ નથી લાગે. માય મંદિર my home, મારું મંદિર એ મારું ઘર છે. એટલે પહેલા તો આ મંદિર મારું મનાવવું જોઈએ. જો મારું મનાય ને તો વહેલા ઉઠીને આરતીમાં અવાય, તો વહેલા ઉઠીને અહીંયા સેવા માટે અવાય, અવારનવાર આ મંદિરની કંઈ પણ જરૂર હોય, સમારકામની જરૂર હોય, આર્થિક જરૂર હોય કે આ મંદિર દ્વારા કંઈક પ્રવૃત્તિ થતી હોય તો એની અંદર દોડતા દોડતા અવાય. તો માય મંદિર my home. અને ખરેખર એવું જ હતું, જ્યારે અંગ્રેજો કે મુસ્લિમો દ્વારા મંદિરો પર પ્રહાર થતા તો એ વખતે માય મંદિર માય હોમની ભાવના એ આપણા હિન્દુઓની અંદર હતી. જ્યારે સોમનાથનું મંદિર ને એનું શિવલિંગ ને બધા પર પ્રહાર કરવા આવ્યા તો બધા એને વળગી પડતા માણસો અને એને કાપી નાખવામાં આવતા, છતાં એ લોકો શિવલિંગને છોડતા નહીં. આવું સત્તર સત્તર વાર ચડાઈ કરી છતાં પણ માય મંદિર my home, આ મારું ઘર છે એવું માનીને એ બધા મરવા માટે તૈયાર થઈ જતા. આપણે પ્રમુખ સ્વામી મહારાજે આ ચૌદસોથી વધારે મંદિરો બાંધ્યા છે, તો એના માટે જીવવા માટે તૈયાર થવાનું છે. જરૂર પડે ત્યારે મરવાનું છે, પરંતુ જીવવું એ વધારે અધિક છે. તો આ મંદિર માટે જીવવું એટલે શું? કે આ મંદિર માટે સમયસર આવવું, દર્શન કરવા, ભક્તિ કરવી, અનેકને આ મંદિર દ્વારા જોડવા અને હજારો વર્ષનો ઠેલ એ આ સંસ્કૃતિ દ્વારા મારવો. આ મંદિરો હોય તો આ સામાજિક પ્રવૃત્તિનું કાર્ય, સંસ્કાર સિંચનનું કાર્ય કેટલું સહેલું થઈ જાય. અત્યારે આવીએ તો બાળકોને દંડવત કરવા, દર્શન કરવા, પ્રદક્ષિણા કરવી એ ખબર હોય. જે સત્સંગમાં ના આવતા હોય, મંદિરે ન જતા હોય ને એ બાળકોને તમે જુઓ ને તો એને શું કરવું ખબર ના હોય. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં એક પ્રસંગ હતો કે પીપલાણાની અંદર દર્શન માટે જાય છે સ્વામી અને સંઘ સાથે. ત્યાં હરિભક્તો આવ્યા, પગે લાગ્યા, બધું કર્યું, દંડવત કર્યા, પછી હરિમંદિરમાં પ્રદક્ષિણા કરી, બધું કર્યું, સંતોની આગતા સ્વાગતા કરી, બધું કર્યું. પછી આખાની અંદર ગયા, બાજુમાં જ ગામ છે, તો ત્યાં આખા ગયા, પરંતુ ત્યાં આગળ હરિભક્તો આવ્યા દર્શન કરવા, શું કરવું કંઈ ખબર જ નહોતી.
એ વખતે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સંતો કઈ નોંધ કરી? ત્યારે સંતોએ કહ્યું કે કોને સ્વામી, શું છે આપના મનમાં? ત્યારે એમણે કહ્યું કે પીપલાણામાં હરિમંદિર હતું તો સંતોને શું કરવું, હરિભક્તોને શું કરવું એ ખબર હતી, પરંતુ આખામાં મંદિર નથી તો સંતોને શું કરવું, અરે હરિભક્તોને શું કરવું એ ખબર નથી. તો આ સંસ્કારની વાત છે કે જે મંદિર હોય તો આપણને રીતિ નીતિ પ્રણાલી એ બધું ખબર પડે. અને આ મંદિરો દ્વારા અનેકવિધ કાર્યો, ભુજ ભૂકંપ થયો ત્યારે સૌથી પહેલું ગરમા ગરમ ભોજન ગયું હોય તો ભુજમાં એક સ્થાન હતું તો આવી પ્રવૃત્તિ થઈ શકી ને. અત્યારે ત્યાં બોર્ડર પર યુક્રેન રશિયાના યુદ્ધ વખતે ત્યાં યુક્રેનમાંથી બધાને પાછા લાવવાના હતા, તો ત્યાં આગળ લંડન, પેરિસ, પોલેન્ડ ને એ બધી જગ્યાએ સત્સંગ છે તો વોલેન્ટિયર્સ પહોંચી શક્યા ને આ બધું કાર્ય કરી શક્યા ને. તો આમ દરેક સામાજિક પ્રવૃત્તિના મૂળમાં, સંસ્કાર સિંચનના મૂળમાં, કળા કૌશલ્યના મૂળમાં પણ આ મંદિરો છે. આજે સોમપુરા પોતે દિલ્હી અક્ષરધામ ને એ બધા મંદિરોની અંદર પણ આપણા સંસ્થા સાથે પણ જોડાયેલા છે. પોતે કહેતા કે જો પ્રમુખ સ્વામી મહારાજ ન હોત તો આ અમારી કળા કૌશલ્ય બધું ખતમ થઈ ગયું હોત. અબુધાબીનું મંદિર બન્યું એ વખતે પેરેલલી ઘણા બધા પ્રોજેક્ટ ચાલતા હતા, રોબિન્સવિલ અક્ષરધામના, અન્ય ઘણા મંદિરોના. આપણે તો મહંત સાહેબ મહારાજે મેલબોર્ન અક્ષરધામ સુધીનો ઠેલ મારી દીધો છે. મુંબઈમાં અક્ષરધામ થશે, મેલબોર્નની અત્યારે ખાત વિધિ કરી દીધી. તો આ બધા પથ્થરોનું કામ બી સહેલું થોડી છે. પથ્થર આવે, અહીંયા ઘડાય, પાછો પરદેશ જાય, અહીંથી એક ખાલી કુરિયર મોકલવું હોય, હા મોરડ સાહેબ જઈને રોબિન્સવિલ કુરિયર મોકલવું હોય તો કેટલું અઘરું પડે, અઘરું પડે છે ને. તો વિચાર કરો કે કોતરેલા પથ્થર મોકલવાના, એમાંય દિલ્હી અક્ષરધામથી ત્રણ ગણું મોટું એવું રોબિન્સવિલ અક્ષરધામ ખાલી થર્મોકોલની કોતરણી કરીને મોકલવી હોય ને તોય અઘરી પડે. તો આ બધા મંદિરો કર્યા તો કળા કૌશલ્યને જાગૃત રાખ્યું છે, આપણી સંસ્કૃતિને જાગૃત રાખ્યું છે. તો આપણે સુંદર પાટોત્સવ વિધિની અંદર આપણે હમણાં જોડાવાના છીએ. તો હવે સંતો પણ પધાર્યા છે, તો આપણે એકદમ ભક્તિભાવથી, એકાગ્રતાથી આ વિધિની અંદર અહીં જે વાતો થાય એનાથી ભગવાનનું દૈવત તો ખૂટતું નથી, પરંતુ આ પાટોત્સવથી આપણું ઐશ્વર્ય વધારવાનું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.